જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જશો? આપણા સબસ્ક્રાઈબર મજામાં છે, આપણે પણ મજામાં છે. આજે આપણે જો ભેહું આવી ગયા ને ભાઈ ભેગા હે. શું કે નહીં ભાઈ?
મોય હો.
હા, ભેહું થઈ ગઈ આમ લાંબી લાંબી, હજી અડધી તો વહી ગઈ એમ શેટી. નારાયણભાઈ જો નવું ધોરિયું લઈ આવ્યા અને હાકર બાકર ફિટ કરી દીધું હોય એમ.
હાકર ફીટ કરી.
હે.
તો નવું ધોર્યું એક તો આવ્યું.
હા, હરખું બતાવો હરખું. ને જો હવે આપણે કપાસમાં જવાનું, એક ભાઈના તો કે કપાસ વીણાઈ ગયો છે, વણ હે ખવડાવી ગયો ને કે પછી કે આપણે ચૈણા વાવવા હે કે એમાં પાણીવાળી જમીન છે તે એમાં ચૈણા વાવવા હે. હું કે હાલો આવા દે. જો ભેહું એમ લાંબી લાંબી થઈ ગઈ. હું કે ના ભાઈ?
મોય હો, આજ ગણે બેહી ગયા ગામની મોય રમે વણ થઈ.
હે.
હા.
ભાઈ ભાઈ જો કે ઘણા બેસી ગયા ને ડોબાઈ આમ લાંબા થઈ ગયા, ક્યાંય સુધી પહોંચી ગયા. અકવાડો હે ત્યાં આમ દેખાતું નથી હરખાઈ, કેના ક્યાંય પહોંચી ગયા, લાંબા લાંબા થઈ ગયા. એ ટામ સુધી છે મોટા ઘર ગાય છે. હા, ડોબા ઈલા જાય ના આમ પાસે ક્યાંય સુધી એ તો સુધી એમ.
ઘણા ડોબા લાંબા કર્યા.
હમ આજ લાંબા બહુ થઈ ગયા ડોબાઈ,
હા.
લાંબી લાઈન થઈ ગઈ. કેમ કે બસ કે કોઈક આવતું હોય વાહન બાહન તો ઉપાધિ નહીં, બાજુમાં વહી જાય, એટલે થોડાક લાંબા કાઢી દીધા ડોબાને. આમ એક બાજુ હાલ્યા જાય નિરાયતે નિરાયતે. પાડો જો આમથી આમ મારે હે ડોબાને, તેને છૂટો રાખ્યો હે. પગમાં રાંઠું આવે ને એટલે ધીમો રીએ પાડો. તો આ બાજુ નોખો હાલ્યો જાય છે.
હડો.
નારાયણભાઈ પાડાને બાંધે રાંઠું, વાહે થાય છે નો કંઈક કંઈક કોકની વાહે થઈ જાય બાંધે. હા ભાઈ ગયો, કંઈ કંઈ કોકને મારી લઈએ એમ ઓચિતાનું મારે. પાડા હમું તો એ બાંધાર રાખે, ગમે એવું પાડું ને તગડી મકાય. કાલે એક પાડા હમું બાંધ્યો તો એ ભાઈ કે બધાડો હે કે અમારે કે અમારે પાંચ છ પાડા હમું બાંધ્યો કે કોઈને કે પોતવા નથી દીધા કે તમારા પાડા શું પોચ, તમારા પાડાને બધાડ્યો ને તો એને ભગાડી મૂક્યો એ પાડાને. પાડું વાયડું બહુ છે આગળનું. આમ ડોબા हिले નિરાયત નિરાયત. નારાયણભાઈ ડિસ્કા કરતા, હું ડિસ્કા કરતા નારાયણભાઈ? આપણે હવે કપાસમાં આવી ગયા છીએ ને કાલ તો ઊભો હતો કપાસ એટલે લીલો ભાઈ હતો, તેમાં સારી દીધા. કાલ આખો દી હતા, આજે આવ્યા છે તે આજ કે હવે મોડું છે અમારે તો પાડી નાખ્યો છે કપાસ. એમાં મોટા મારા ને લીલો હજી છે ઓલી બાજુ આમ નીચે છે, એમનો લીલો હજી છે એમ તો પાંદડા બહુ છે અને ગીંડવાય બહુ હતા.
ને ગીંડવા બહુ હતા ને પાછો કે હવે અમારે મોડું થઈ છે કે હવે ચણાનું વાવેતર કરવું છે. તે કે પાડી નાખી કે તમે આજનો દી ચાલજો, પછી કે ભેગી કરી લઈ, ભેગી કરીને કે એક બાજુ કરી નાખીને પછી તમે એમાં ભર કરી નાખશું ને પછી કે એમાં ચાર્યા રાખજો ચારો હોય તો લીલો વધારે છે, ગીંડવાય બહુ છે એમ. તો હવે આમાં રખડે છે ડોબા, જો લીલો હે તેમ રખડા રાખે, પાંદડા ગીંડવા ને એવું ખાધા રાખે. બપોરે જ આમ પાણી પાવામાં આવે વયા જાઉં ની જાય. હાલો પછી હજી આ આગળ હજી આપણે જાહું પાણી પાવા બપોરે, બતાવશું. કન્ટિન્યુ વીડિયો જોયા રાખજો. હવે કપાસવાળામાંથી હવે પાછો માંડવીવાળામાં જઈ, માંડવી તો ઉપડી ગઈ, વીણાઈ ગઈ છે ને હવે કે ખડ બહુ છે તો હવે કે ચારી જાવ કે. તો હવે જો ચારવા જઈએ ને તો જોઈ ઠેઠ આમ થઈ થઈ ગઈ ઓલી બાજુની આમ બી થઈ ગઈ આમ. જો હજી આવેલ્યું આવે એમનું નિરાયત નિરાયત આવેલ્યું જાય. આ બાજુ પાછા પાંખા ને એટલે એને હાલવાનું ગમતું નથી ઓલી બાજુ, એક બાજુ હાલ્યું જાય. હમણાં જો માંડવીવાળામાં કેવું ખડ છે જોઈ લઈ, કેમ કે આજે આજે જ કીધું એટલે ખડ હશે વધારે. આપણે માંડવીવાળામાં પહોંચી ગયા, જો ડોબામાં રખડે હવે નિરાયતી. ને નારાયણભાઈ જો સેટ બેઠા ભૂકન ઢગલે મોબાઈલ વગાડે અને જો આમ ખડ વધારે ઓલી બાજુ, જો આમ બધું ચારે છે એમનું વધારે, એમનું બહુ પછી જવા દેવા આટા આ બાજુ રાખવા બધું ખાઈ ગઈ. ખડ બહુ હોય તો ધારાઈ રહે આમ રખડવા મીંડા નિરાયતે, બે આમ રખડાય બે આમ રખડાય નહીં ઘણી. ફાઇનલી આપણે જાય ભેમ એ ગઈ, ભેમ આવ્યા હે તે જો ને આવી છે પાડી. પાડી એમ છે બાકી કાળા મકોડા જેવી છે. જો ભેં શેટા રાખે છે એમને, હજી વ્યાણી જ છે ભેં, પાડી આવી ગઈ. મિત્રો હવે આપણે પાણી પાવા ઉપડે, વાગી ગયા બાર, બાર સાડા બાર જેવું થઈ ગયું છે. ને નારણભાઈ ઓલી ભેં વિયાણી તે ત્યાં ખેતરે છે, આપણા કાકા પાડેડું લેવા આવે છે ને કે હું અહીંયા બેઠો તો એ કે પાણી પાતો હોય, આપણે પાણી પાવા ઉપડે ને જો રોડ ઉપર હાલ્યા જઈ આમ ક્યાંય સુધી આમ હાલ્યા આવે.
લાંબા થઈ ગયા તો એક સાઈડ તો એમને હાલ્યા જ આવે ને એક સાઈડ એમને ખાલી, એમાંથી વાહન જાય છે ને આવે ને આપણે જો નિરાંતે હાલ્યા જઈએ એકલા હી. તો હમણાં એક ભાઈ પૂછતા હતા કે એટલી ભેહું તમે એકલા કે સારી લ્યો? તો હું કહું ના ના ભાઈ, એકલા એટલી બધી ન સારે. હું કહું એક ભાઈ છે એ પાછળ આવે. હું કહું ભેં વિયાણી છે ને તે ન્યા હે, ભાઈ હમણાં આવે.
અઢી વાગી ગયા અને જો ડોબો ઉઠેડા ને હવે ચા પાણી પીને હવે ભાગ્યા છીએ અમે પાછા માંડવીવાડામાં.
હાલો જો આપણે હવે ઘર બાજુ ઉપડ્યા છીએ. વાગી ગયા છ વાગી ગયા અને હજી દી હાથમાં નથી. ને જો ઘર બાજુ ઉપડાય હાલ્યા જાય નિરાયતે નિરાયતે. તો સારું હાલો, જય માતાજી ભાઈ. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. જય માતાજી.